ડભોઈ સોનેશ્વર પાર્ક સોસાયટીમાં આવેલ ચિશ્તીયા મસ્જિદ મદ્રસા ટ્રસ્ટ તરફથી સૈયદ સાદાત અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં બીજા સાલાના જલસા અને મદ્રાસામાં ઇસ્લામી તાલીમ લેતા 100 ઉપરાંત બાળકોને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૈયદ સાબરી મુસ્તાક બાવા, સૈયદ સાબરી મોઇન બાવા, સૈયદ મુસ્તુફા બાપુ, જાફર બાપુ, જમીલ બાપુ, મૌલાના પેશ ઇમામ મસ્જિદે ચિસ્તિયા આરિફ રજા, મૌલાના મોહસિન રજા, મૌલાના ઇમરા, મૌલાના અનવર અશરફી, મૌલાના અને ડભોઈના પેશ ઇમામો તથા ડોક્ટર હુસેન ઇમરા ભાઈ મંસૂરી, મસ્જિદ ટ્રસ્ટ બાબા ફરીદ ગ્રુપ હાજરી આપી હતી. આ જલસા મદ્રેસાના બાળકો દ્વારા નાત, મનકબત, તકરીર, ઇસ્લામી સવાલ જવાબ સુંદર રીતે રજૂ કરતા ઉપસ્થિત સૌ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. જ્યારે કે પેશ ઇમામ મૌલાના હાફિઝ વ કારી આરિફ રઝા અઝહરી બાળકોને ચિશ્તિયા મસ્જિદ મદ્રસા ટ્રસ્ટ બાબા ફરીદ ગ્રુપ તરફથી ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સૈયદ સાદાત અને મહાનુભાવોના હસ્તે ટોપ 10 બાળકો સહિત તમામને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી, GPK news, Dabhoi.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે સોનેશ્વર પાર્ક ચિશ્તિયા મસ્જિદ મદરસાનો બીજો વાર્ષિક જલસો હતો અને જલસા પછી ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું અને બાળકોએ ઇનામની અંદર જે બાળકોએ હિસ્સો લીધેલો હતો તેમને સવાલો જવાબ, તકરીર અને નાત શરીફ પર પડી અને પબ્લિક પણ સારી હતી અને બધાઓએ અમને દુઆઓથી નવાજ્યા અને બાળકોને પણ દુઆઓથી નવાજ્યા. અને ખાસ કરીને અમે દુઆ કરીએ છીએ કે મુલ્કે હિન્દુસ્તાન પર જે કંઈ પણ તકલીફો છે તે અલ્લાહ તાલા દૂર ફરમાવે અને પાલગાંવની અંદર જે કંઈ હુમલો થયો છે આતંકવાદી, અમે એનો વિરોધ કરીએ છીએ અને અમે એવી દુઆ કરીએ છીએ કે હિન્દુસ્તાનની અંદર બધાની અલ્લાહ તાલા હિફાજત કરે અને ભાઈચારગી કાયમ રહે. અને અમારા આ જલસા પછી મેસેજ આપવામાં આવે છે કે અમે મુલ્કે હિન્દુસ્તાનની અમનો સુકૂન માટે દુઆ પણ કરીએ છીએ અને અમારા દેશની અંદર હંમેશા શાંતિ જાળવી રહે એવી અમે ઉમ્મીદ રાખીએ છીએ. અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.